ચેલૈયા ધામ બિલખા શેઠ સગાળશા સંગ્રાવતી રાણી. રામરૂપ બાપુ.
ચાલ ચેલૈયા ચાલ. ઉપર વહી જા, ઉપર વહી જા. તારે ઉપર વહી જા.
ભગવાનને કરુણાનો પાર કહેવા મળ્યો હવે કે મહારાજ તમારી કરુણાનો કોઈ પાર. મારા પતિ છોડી કપટ જંજાળ. ઘણી વખતે હરિયાજ ભગવાને મૂર્તિ સતલોકમાં સતતા કારણ વગર કૃપા કરે. અકારણ કૃપા કરનાર જો હોય તો બાપા ભગવાન. જ્યાં કીધું ને
ચલો ને પગલો રે, એ રંગે રૂપે એક છે. એ જીએ તો એ જીએ તો લગી ઓળખાય રે. તમારે ઓળખા વિના રે બોલા ફેરા નહીં તો મટે રે. તારી ભ્રમણાને ભાંગ્યા વિના રે.
વિચાર કરો, શું કામ ભગવાનને બગીચામાં મોકલી તો અહીંયા રાખ્યા હોત તો શું વાંધો હતો? અહીંયા ઊભા રાખ્યા હોત ભગવાનને તો વાંધો શું હતો વિશ્વામિત્રને? પણ વિશ્વામિત્રજી મહામુનિ જ્ઞાની છે, કારણ કે વિશ્વામિત્રજી કહે છે ને કે આ આમંત્રણ મને છે, ભગવાનને આમંત્રણ નહોતું. એટલે ભગવાનનું સન્માન, આમંત્રણ જેનું હોય ને એનું સન્માન થાય. સાંભળજો, આમંત્રણ મને છે એટલે મારું સન્માન થાય. એટલે સન્માન થયું ને એટલે તરત પછી ભગવાનને બોલે એટલે હવે તમે આવી જાઓ. કારણ કે દશરથ રાજાને એમ કહેવાય છે કે આમંત્રણ નહોતું આપ્યું. હા, જનક મહારાજે જાનકીનો સ્વયંવર કર્યો ને બધાને આમંત્રણ હતા, બે વ્યક્તિને આમંત્રણ નહોતા આખા આ વિશ્વમાં. કોને ખબર છે? એક દશરથને અને એક રાવણને. ઘણા એમ કહે છે કે રાવણ આવ્યો તો ના, તે બધી બધી વાતો છે.
ગાયુને ભેંસું તારે હમણાં થયા છે. પેલા નથી મારી બકરી રે કાના, તને મારો તો મને કાકરી. ઓ કાકરી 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 રે કાના, તને મારો તો મને કાકરી.
લીલી ટોપીને માથે મોર છે, બેલી મારો કાનુડો કાળજાન કોર છે, બેલી મારો કાનુડો કાળજાન કોર છે. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાશે મારા મહેરબાન. હાલો રે આપણા મલકમાં, હાલો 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 રે આપણા મલકમાં.
હે ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. હે જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. એ દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. હું જેવો છું એવો તારો, ઓહો તારો, ઓ રણ છોડરાય હાથ પકડજો મારો. હું જીવન પર નહીં જાવું, એ નહીં જાવું, ઓ શામળિયા એક ભરોસો તારો. હે આપી દે વાલીડા તું તો દર્શન એક જવા. હે આપી દે વાલીડા તું તો દર્શન એક જવા. એ દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોર ના ઠાકોર, દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હે બીજ કી સબ માલા રૂપ રસાલા બહુત નિહાલા વનવાલા.
ગીતન જ્વાલા વિપત વિશાલા દિન ન્યાલા નંદલાલા આયે નહીં આલા ગોપાલા બંસીવાલા બનવારી કાજળ સુખકારી મિત્ર મોરારી ગયે વિચારી ગિરધારી રે જીરે ગયે વિચારી ગિરધારી રે જીરે ગયે વિચારી ગિરધારી. બોલ રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન. ચાલો કથામાં હવે આપણે પુનઃ પ્રવેશ કરીએ. કથામાં પુનઃ પ્રવેશ કરી પરમ પવિત્ર રામચરિત માનસ ભગવાન જનકપુરીની પ્રાથમિક શાળા એટલે પાયો. પાયો મજબૂત હોય ને તો ઇમારત મજબૂત જ થાય. પાયામાં રામાયણ છે. બાળપણ છે ને, બાળપણ એ રામાયણ છે. જુવાની છે ને, જુવાની શું છે? યૌવન શું છે? યુવાવસ્થા એટલે મહાભારત છે, અને વૃદ્ધાવસ્થા એટલે ભાગવત છે. હે, રામાયણ મનુષ્યને જીવતા શીખવાડે જીવન કઈ રીતે જીવવું. ગુરુના ચરણની સેવા ભગવાન કરવા બેઠા, ભગવાન ઉભા થયા એટલે ગુરુદેવ ભગવાનની સેવા લક્ષ્મણજીએ કરી. સવાર પડ્યું છે, પુષ્પવાટિકામાં ફૂલ ચૂંટવા ભગવાન જાય અને એ સમયને વિશે જ્યાં કહેવાય વિલંબિત તાલમાં વસંત વસંત દેખન બાગ કુંવર દો આયે. હાલો હાલો, બે કુંવર જ્યાં બગીચાની અંદર ફૂલ ચૂંટવા માટે નીકળ્યા અને એ સમયને વિશે એમ કહેવાય છે કે ભગવાન ફૂલ ચૂંટે છે બગીચામાં. એટલે સીતાજી એમની સખીઓ સહિત પાર્વતીજીની પૂજા કરવા માટે આવ્યા છે બગીચામાં. જ્યાં બગીચાની અંદર સીતાજી પૂજા કરે, પાર્વતીજીની પૂજા, કારણ કે પાર્વતીજીનું મંદિર, મંદિરમાં પૂજા કરવા રોજ આવે. આજ પૂજા કરવા આવ્યા એટલે હારે ઓલી એમની બેનપણી હતી ને, એ બેનપણીના પગનું આભૂષણ થોડુંક નીકળી ગયું એટલે એ થોડીક વાહે રહી ગઈ. સીતાજી સીધા ગર્ભગૃહમાં પહોંચ્યા, ભગવતીના પૂજા કરે છે. ઓલી સખી હતી ને બેનપણી, એ વાહે રહી ગઈ, એમાં પગનું આભૂષણ નીકળી ગયું એને, એટલે નીચે નમીને પગનું આભૂષણ હરખું કરતી હતી. એમાં ભગવાન ફૂલ ચૂંટતા હતા ને, એમની બેનપણી ભાળી ગઈ. દેખન બાગ કુંવર દો આયે,
શ્રી રામ જય રામ જય રામ.
ભય કિશોર સબ ભાતિ સુહાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
એટલે ઓલી સીતાજીની બેનપણીએ ભગવાનને જોયા ને એકદમ મુગ્ધ બની ગયો. આહા, આ કોણ છે? દોડી હો સીધી સીતાજીને કે જાનકી જલ્દી જો. સીતાજી કે શું છે? કે ઈ કે બે રાજકુમારો આવ્યા છે અહીંયા કે આપણા આ બગીચામાં, અને મેં એનું રૂપ જોયું, રૂપનું વર્ણન હું શું કરું? કે ઈ કે કેને કે શું છે? ઈ કે કહું કઈ રીતે, કારણ કે મારી જીભને આંખું નથી. હે, જીભને આંખું નથી ને આંખને જીભ નથી, નકર આંખ મારી ક્યાં? ગીરા નયન નયન બિનુ બાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
શું વખાણ કરવા મારે? વિચાર કરો, જોવે છે ની બોલતું નથી, બોલે છે ની જોતું નથી. હા, જોવે છે બોલતું નથી. ઓલી કથા એની માએ એને ભણવા મોકલો ગુરુને અહીંયા, પણ ખૂબ તોફાન કર્યું. એમાં એક દિવસ ગુરુજી એને આશ્રમમાંથી કાઢી નાખ્યો. એટલે આ વગડામાં જઈને એક ઝાડ નીચે બેઠો હતો સત્યવ્રત. એમાં એ બેઠો બેઠો વિચાર કરે કે હવે શું કરું, શું કરું, શું કરું. એમાં એક હરણિયું, એના પગમાં બાણ વાગેલું, હરણિયું આમ પડખેથી નીકળીને વાહે ગયું. એને જોયું. એમાં થોડીક વાર થઈને એટલે એને બાણ મારનારો પારધી હતો ને એ આયલો આવે હાથમાં તીર કામટો. આને પૂછ્યું, મહારાજ અહીંથી એક બાણ વાગેલું હરણિયું તમે ભાલ્યું? એટલે આને વિચાર કર્યો કે આને શું કહેવું, આને શું કહેવું, આને ધર્મ સંકટ કહેવાય. માણસ આપણે બોલવામાં બહુ ભૂલ કરીશ. હા, આપણે ઘરે કહીને બહાર ગામ જો આપણા વેવાણ આવ્યા હોય ને તો આપણે પછી કહીને કે ચમનો કે મારે વેવાણ આવ્યા, મારે ધર્મ સંકટ આવ્યું. લે, આ વેવાણ આવ્યું ધર્મ સંકટ કહેવાય? ના, ધર્મ સંકટ કોને કહેવાય? આને ધર્મ સંકટ કહેવાય. જો સાચું બોલીને તોય તકલીફ છે, ખોટું બોલી તોય તકલીફ છે. બોલવામાં બહુ ભૂલ થાય છે. આપણે ઘરે છોકરા બે બાંધતા હોય ને હવારમાં, તો આપણે કે આ તમારે રોજની રામાયણ, આ રામાયણ છે. આ બે માણસને મેળ ન આવતો રોજ બાજ બાજ કરતા હોય ને તો આપણે અમારા રોજનું મહાભારત છે. આ મહાભારત છે, આ બાજવાનું કહેવાય, મહાભારત ન કહેવાય. બોલવામાં બહુ ભૂલ કરી છે આપણે. કોક ઊંધા જતા કરતો કે આ શું ગોરખ ધંધા કર, લે હવે ગોરખ ધંધા કહેવાય? ચેત મથંદર ગોરખ આયા, ઈ ગોરખ ધંધા કહેવાય. આ ગોરખ ધંધા ન કહેવાય, ઊંધા જતા કરતા હોય. બોલવામાં બહુ ભૂલ થાય છે.
અને ધર્મ સંકટ વિચાર કરે છે કે હરણિયું મેં જોયું, પગમાં બાણ વાગ્યું છે, વાહે ગયું, મેં જોયું છે. હવે જો હું ના પાડું ને તો ખોટું બોલ્યો કહેવાય, અને હા પાડું ને તો આ જઈને મારી નાખશે. હવે શું કરવું કે શું જવાબ આપવો? એટલે ઓલો કે મહારાજ કહો તમે જોયું ને. એટલે તરત ઓલાએ બહુ સરસ જવાબ આપ્યો કે જેને જોયું છે ને એ બોલતું નથી, અને બોલે છે ને એને જોયું નથી. વિચાર કરો, જોયું છે એ બોલતું નથી. આંખું એ જોયું, આંખું બોલે છે ના, બોલે છે એને જોયું નથી. જીભ બોલે છે પણ જીભે જોયું નથી. ઓલાને ખબર ન પડી. આ સીતાજીની બેનપણી કહે છે કે રામના વર્ણનને હું શું કરું? જો મારી આંખને જીભ હોત ને તો એ વર્ણન કરત, અને મારી જીભને જો આંખ હોત ને તો મારી જીભ તને કહેત કે રામ આ કોણ છે? આટલું બધું પ્રશંસા કરવા માંડ્યો, પ્રશંસા કરે છે. નિજ નિજ રૂપ મોહન ડારી કિને સ્વવશ નગર નર નારી. એ સીતા, આ રાજકુમારે તો આખું ગામ ગયા ગાંડું કર્યું છે, ઘેલું કર્યું છે, આનું વર્ણન હું શું કરું? હજી સીતાજીને જરાય અતિશયોક્તિ નથી હો. સીતાજી કે જો એ તો આવતા હોય, આ સ્વયંવર છે ને એટલે અનેક રાજકુમારો આવે કે એમાં આટલું બધું તું ઉન્માદ ન લાવીશ, આટલી બધી પ્રસન્ન ન થઈશ, ઘણા આવતા હોય. પણ કે જાનકી એક વખત તમે જોવો. સીતાજી કે હું આને હું જોઈશ હમણાં, પૂજા કરી લેવાની મને. અને જ્યાં ભગવાન પુષ્પને ચૂંટે અને એમાં બરોબર સીતાજીના પગના જે ઝાંઝરાના અવાજ. મહારાજ કામદેવ વિશ્વ વિજેતા બનવા નથી નીકળ્યો, પણ આ તો દેખી સિય શોભા સુખ પાવા. મહારાજ આ જનકનંદની જાનકી અત્યારે મહાદેવની માતાજીની પૂજા કરવા આવ્યા. અને એ સમયને વિશે જ્યાં કહેવાય કે સીતાજી પૂજા કરીને બહાર નીકળવું અને ભગવાનને ફૂલ ચૂંટવું, અને એ જ વખતે જ્યાં ભગવાનની દ્રષ્ટિ જાનકીજીની ઉપર પડી હો, પહેલી દ્રષ્ટિ સીતાજીની ઉપર ભગવાનની પડી અને સીતાની દ્રષ્ટિ ભગવાનની ઉપર, જ્યાં એકબીજાની દ્રષ્ટિ જ્યાં પડી અને એ જ વખતે જ્યાં કહેવાય કે ભગવાન સ્વરૂપને ભૂલી ગયા છે, પોતાનું નિજ સ્વરૂપ ભૂલી ગયા હો. અને જ્યાં પોતાના નિજ સ્વરૂપને ભૂલ્યા ભગવાન, અને એ જ વખતે ભગવાન તો ફૂલ લઈને નીકળી ગયા, પણ સીતાજીના મનની અંદર એક દિવ્ય મનોરથ ઊભો થઈ ગયો. સીતાજીના મનની અંદર મનોરથ ઊભો થઈ ગયો. સીતાજી વિચારવા માંડ્યા કે મારો મનોરથ પૂરો કોણ કરે? અને એ જ વખતે સીતાજી દોડ્યા અને જૈન સીધા જ પાર્વતીના મંદિરમાં અને પાર્વતીની મૂર્તિની આગળ બેસી ગયા અને કહે છે ને, જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી.
જય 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 ગિરી રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી.
જય ગજવદન ષડાનન માતા, જગત જનની દામિની ધૃતિ ગાથા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પાર્વતીજીની સ્તુતિ કરે છે હો. આ રામાયણની આ સ્તુતિ પાર્વતીની, એમાં લખ્યું છે કે કોઈ કન્યા હોય, કોઈ દીકરી હોય, સંબંધમાં વિલંબ થતો હોય, યોગ્ય પાત્ર મળતું ન હોય, યોગ્ય ઠેકાણું જડતું ન હોય, જો આ સ્તુતિનો રોજ પાઠ કરે ને એટલે જલ્દીથી જલ્દી એનો સંબંધ નક્કી થઈ જાય. આ સ્તુતિ છે પાર્વતીજીની. નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ વેદ નહીં જાના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભવ ભવ વિભવ પરાભવ કારિણી, વિશ્વ વિમોહિની સ્વબસ વિહારિણી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ વેદ નહીં જાના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
વિચાર કરો, મૂર્તિમંત લક્ષ્મીજી હો. આ સીતાજી કોણ છે? સીતાજી છે ને લક્ષ્મી. લક્ષ્મીજી વિચાર કરો પાર્વતીની સ્તુતિ કરે છે. લક્ષ્મીજી પાર્વતીની સ્તુતિ કરે છે, કારણ કે પાર્વતી છે ને એ તો વિશ્વજનની છે, વિશ્વજનેતા ભગવતી છે હો. ભગવાન શંકરાચાર્ય મહારાજ બુદ્ધિમત્તા એટલી છે. એમાં એક દિવસ થયું એવું કે શંકરાચાર્યજીના બા હતા ને, એમના માતા, એમને બહાર ગામ જવાનું થયું. એટલે શંકરાચાર્યને કે શંકર, આજ તું એક કામ કરીશ? એ કે શું? એ કે જો હું બહાર ગામ જાઉં છું, સાંજે આવતા મોડું થશે, તારે એક કામ કરવાનું. કે એ કે શું? એ કે જો આ માતાજીનો ગોખ છે ને આપણો, કે આ અહીંયા રોજ હું દૂધ ધરાવું છું ને, એમ તારે દૂધ ધરાવી દેવાનું. ધરાવી દઈશ ને? એ કે હા, કે હું ધરાવી દઈશ. દૂધનો વાટકો કબાટમાં મૂકતા જઈશ, સાંજે તારે તારી લીધે કાઢી લેવાનું. કે ભલે. કે હવે બપોર થઈ, એમના મા તો ગયા, બપોરની હાંજ પડી, હાંજની સંધ્યા થઈ. સંધ્યા થઈ એટલે શંકરાચાર્ય ભગવાન ઘરની અંદર એકલા હો, બાયણું આડું કર્યું, માતાજીના ગોખની આગળ દૂધનો વાટકો મૂક્યો, બે હાથ જોડીને કહે છે કે હે ભગવતી, આજ આ દૂધને પીવા તમે આવો, આજ મારો ભાવ છે ને તમારે દૂધને પીવા આવવું પડશે, પ્રગટ થાઓ. બે આંખું બંધ કર્યો અને બે ગયું બાળક, નાનકડું શરીર, સફેદ ધોતિયું પહેર્યું છે, ઉઘાડું ડીલ છે, માથે લાંબી શિખા છે, માથે મુંડન છે. હે શંકરાચાર્ય ભગવાન માતાજીને કહે છે કે હે ભગવતી, રોજ મારી માતા દૂધ ધરાવે છે પણ તમે પીવા આવતા નથી, આજ મારી ઈચ્છા છે કે તમે આવો, તમે આવો, હાલો આવો જલ્દી. એમ કરીને આંખું ખોલી, દૂધનો વાટકો એમને ભરેલો. હાલો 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 હાલો, કેમ વાર લગાડો છો? કે જલ્દી આવો. કે ફરીથી આંખું બંધ કર્યો અને જ્યાં ખોલીને તો પાછો દૂધનો વાટકો એમને ભરેલો. ત્રીજી વખત કહું છું કે હવે આવજો કે હો, એમ કરીને આંખું બંધ કરી અને જ્યાં જોયું તો દૂધનો વાટકો એમને ભરેલો. પણ કે છે ને, આ તો બાળક, બાળકને છેલ્લે શું થાય, જીદ પૂરી ન થાય એટલે શું થાય, રોવા માંડે, રોવા માંડે. શંકરાચાર્ય ભગવાન રોવા માંડ્યા, ચોધાર જડે રોઈ રહ્યા છે કે હે ભગવતી, કેમ આવતા નથી, કેમ આવતા નથી? અને જ્યાં એકદમ શંકરાચાર્ય ભગવાન બોલ્યા અને એ જ વખતે જ્યાં એકદમ ચોધાર જળ વહેવા માંડ્યું ને, એ જ વખતે ગોખમાંથી ભગવતી બહાર નીકળ્યા. ગોખમાંથી જ્યાં ભગવતી બહાર નીકળ્યા અને અષ્ટભુજાનું સ્વરૂપ, અષ્ટભુજાનું સ્વરૂપ લઈ અને ભગવતી બહાર નીકળ્યા અને શંકરાચાર્ય કે લાય વાટકો હાલ. અને એ જ વખતે રોતા રોતા આંખું આંગુડા લઈને ઓલો દૂધનો વાટકો માતાજીને આપ્યો. માતાજી હાથમાં દૂધનો વાટકો લીધો, દૂધ બધું પી ગયા, દૂધ પી ગયા. અને પછી ખાલી વાટકો આપ્યો અને ખાલી વાટકો શંકરાચાર્યને પાછો આપ્યો ને ત્યાં શંકરાચાર્ય પાછા રોવા માંડ્યા. એટલે ઓલા માતાજી કહેલા કે હું નહોતી આવી તાલે કે તું રોતો હતો, હવે આવીને દૂધ પીધું ને હવે શીનો રોવે? એ કે રોવું નહીં શું કરવું? એ કે કા? એ કે હવે હું શું પીશ? કે એ કે રોજ તો મારી માં ગોખમાંથી દૂધ ધરાઈને મને આપી દેતી હતી, બરોબર? હવે આજે આ બધું દૂધ તમે પી ગયા, હવે હું શું પીશ? ત્યારે એ શંકરાચાર્ય હે એને ભગવતી વિચાર કરો પોતાના ખોળામાં લીધા અને એ શંકરાચાર્યને જે કહેવાય ને પોતાના હૃદયનું દૂધ પીવડાવ્યો. અને એ શંકરાચાર્ય મહારાજે લખ્યું ને કે પૃથિવ્યામ પુત્રાસ્તે જનની બહવ સંતિ સરલા કુપુત્રો જાયેત કવચિદપી કુમાતા ન ભવતી. શંકરાચાર્ય ભગવાને સ્પષ્ટ જગતને કહી દીધો કે પુત્ર છે ને એ કુપુત્ર કદાચ થાય, પણ માતા કોઈ દિવસ કુમાતા નથી થતી. એને આવશ્યકતા પડી છે. આજ સીતાજી લક્ષ્મી હો, વિચાર કરો, સ્વયં લક્ષ્મી પાર્વતીને કહે છે કે હે ભગવતી, મોર મનોરથ જાનહુની કે વસહુ સદા ઉર પુર સબહી કે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કિને પ્રગટન કારણ દેહી કસ કહી ચરણ ગયે વેદેહી. શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અને જ્યાં સીતાજી એકદમ ભાવાવેશમાં આવ્યા, પ્રેમના આવેગમાં આવ્યા, અને જ્યાં પાર્વતીજીની મૂર્તિની પાસે એકદમ નમી પડ્યા, અને એ જ વખતે પાર્વતીજીની મૂર્તિ ઉપરથી જે ગળામાં ફૂલની માળા હતી એ સીધી નીકળીને સીતાના ગળામાં પડી અને મૂર્તિ એકદમ ખડખડાટ હસવા માંડી અને સેજ મૂર્તિ હલી. અને એ જ વખતે અવાજ આવ્યો કે હે જાનકી, મન જાહી રાચે હો મિલહી તો બરસ હજ સુંદર સાવરો કરુણા સુજાનશીલ સ્નેહ તરાવરો યહી ભાંતિ
હીરા મિલહી તો સહજ સુંદર સાવરો, નિદાન સુજાનશીલો સુનેહુ જાનત રાવરો. ભ્રાંતિ ગૌરી આશીષ સુનિશિય સહિત હિય હરસિયલે તુલસી ભવાની પૂજી પુની પુની મુદિત મન મંદિર ચલે.
સહિત તુલસી ભવાની પૂજી પુની પુની મુદિ મંદિર. એકદમ કહેવા લાગ્યા, હે જાનકી, તમારા મનનો મનોરથ પૂર્ણ થશે. જાની ગૌરી અનુકૂળ સિય યહ હર્ષન જાત કહી મંજુલ મંગલ મુખ વામ અંગ ફરકન લગે.
રકન લગે.
અને એ જ વખતે સીતાજીનું ડાબુ અંગ ફરકવા માંડ્યું. સુકનથી આ એમ કહેવાય છે કે સ્ત્રીઓ માટે વામ અંગ, ડાબુ અંગ ફરકે ને એ શુભ ગણાય છે.
બહેનો માતાઓ માટે ડાબુ અંગ ફરકે ને એને શુભ ગણાય, અને ભાઈઓ માટે પુરુષો માટે જમણો અંગ ફરકે ને એ શુભ ગણાય, શુભ સુકન કહેવાય છે. પણ એમાં એવું છે, ફરકીને બંધ રહી જવું જોઈએ. આ ફરક ફરક કરે 3-4 દી દવાખાને દેખાડવા જવું પડે. બોલો રામચંદ્ર ભગવાન આય. ફરકીને પછી બંધ રહી જવું જોઈએ. પણ 5 દિવસથી ફરક ફરક કરતું હોય ડોક્ટરને દેખાડવું પડે. એક બીજું હોય આમાં. આ વામ અંગ, જો આમાં લખ્યું વામ અંગ, ડાબુ અંગ સીતાજીનું ફરકું ભગવાન મળ્યા. અને જ્યાં કહેવામાં આવ્યું છે કે જાનકીજી પ્રસન્ન થયા અને આ તરફ ભગવાન ગુરુની પાસે પહોંચ્યા છે. દિવસ તો પ્રસાર થયો, પણ રાત્રિના સમયે ભગવાન જ્યાં નિદ્રા લેવા પહોંચ્યા છે, આખી રાત આજ ભગવાનને ઊંઘ નથી આવતી.